રાજ્ય સરકારના સાહીઠ હજારથી વધુ કર્મચારીને મળશે જૂની પેન્શન યોજનાનો લાભ. કેબિનેટની બેઠકમાં રાજ્ય સરકારે નિર્ણય કર્યો. પહેલી એપ્રિલ બે હજાર પાંચ પહેલા ફિક્સ પગારે નિમણૂક મેળવનાર કર્મચારીઓને હવે જૂની પેન્શન યોજનાનો લાભ મળશે. રાજ્ય સરકારના આ નિર્ણયને રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘ સહિત વિવિધ સંગઠનોએ આવકાર્યો. સરકારના આ નિર્ણયથી રાજ્ય સરકારની તિજોરી પર વર્ષે બસો કરોડનો બોજો પડશે. ફિક્સ પગારને લઈ કોંગ્રેસે રાજ્ય સરકારની ઘેરાબંધી કરી. પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ અને કોંગ્રેસ નેતા અમિત ચાવડાએ સવાલ પૂછ્યો કે ગાંધી અને સરદારના ગુજરાતમાં યુવાનો સાથે ક્યાં સુધી અન્યાય કરશો? કોંગ્રેસે માંગ કરી કે ફિક્સ પગાર મામલે ગુજરાત highcourt એ આપેલા ચુકાદાનું પાલન કરી સુપ્રીમ કોર્ટમાં ચાલતો કેસ સરકારે પરત ખેંચવો જોઈએ. હવામાન વિભાગની આગાહી, આગામી સાત દિવસ વરસાદની કોઈ શક્યતા નહીં. કચ્છથી લઈ નવસારી સુધી ચોમાસું વિદાય લઈ ચૂક્યું છે. તેવામાં વરસાદની કોઈ જ સંભાવના નથી. તો સોમવારથી ગરમીમાં વધારો થશે. હવામાન વિભાગના મતે બેથી ત્રણ ડિગ્રી તાપમાન વધશે. અમદાવાદ, સુરેન્દ્રનગર અને ભુજમાં પાંત્રીસ ડિગ્રી તાપમાન નોંધાયું. આ તરફ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું કહેવું છે કે સાતથી બાર ઓક્ટોબર દરમિયાન દક્ષિણ ગુજરાતમાં હળવો વરસાદ વરસશે. જમ્મુ કાશ્મીરમાં બદલાયો મોસમનો મિજાજ. ગુલમર્ગમાં સિઝનની પહેલી બરફવર્ષા થઈ. અંદાજે બેથી ત્રણ ઇંચ વરસાદ વરસતા ચારે બાજુ બરફની ચાદર છવાઈ. મેઘાલયમાં ભારે વરસાદ વચ્ચે ભૂસ્ખલન, દસ લોકોના મોત. બે દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે. આજે દક્ષિણ ગારો હિલ્સ પર ભૂસ્ખલનને કારણે એક જ પરિવારના સાત સભ્યો સહિત દસ લોકોએ જીવ ગુમાવ્યો. મધ્યપ્રદેશના દેવાસમાં જીવ જોખમમાં નાખી નદી પાર કરતા લોકો. પાતળી રસ્સી પર ઊભા રહી ગ્રામજનો નદી પાર કરવા મજબૂર. પ્રશાસનને પુલ બનાવવા અનેકવાર રજૂઆતો કરી, પરંતુ આજ દિવસ સુધી પુલ નથી બની શક્યો. પરિણામ દરરોજ ગ્રામજનો આ રીતે નદી પાર કરે છે. આરએસએસ પ્રમુખ મોહન ભાગવતની હિન્દુઓને અપીલ, કહ્યું ભારત એક હિન્દુ રાષ્ટ્ર, સુરક્ષા માટે આપણે એકજૂથ થવું પડશે. ભાષા, જાતિ અને પ્રાંતવાદને ભૂલીને હિન્દુ સમાજે એક થવાની જરૂર. દિલ્હીમાં અરવિંદ કેજરીવાલની જનતા અદાલત. મંચ પર જુઓ મુખ્યમંત્રી આતિશી, મનીષ સિસોદિયા, સંજયસિંહ સહિત પાર્ટીના દિગ્ગજ નેતાઓ. કેજરીવાલે હરિયાણા એક્ઝિટ પોલનો ઉલ્લેખ કરી કટાક્ષ કર્યો કે હરિયાણામાં ભાજપ સરકારની વિદાય નક્કી, દેશમાં ડબલ એન્જિન ફેલ. kolkata કાંડ મુદ્દે જુનિયર ડોક્ટરો ફરી ભૂખ હડતાલ પર ઉતર્યા. જુનિયર ડોક્ટરોએ આરોગ્ય સચિવને હટાવવાની માંગ કરી હતી. આ માટે ચોવીસ કલાકનું અલ્ટિમેટમ આપ્યું હતું, પરંતુ સરકારે માંગ ન સ્વીકારતા આજથી અચોક્કસ મુદતની ભૂખ હડતાલ પર ઉતર્યા. અગાઉ જુનિયર ડોક્ટર્સ દસમી ઓગસ્ટથી એકવીસમી સપ્ટેમ્બર સુધી બેતાલીસ દિવસ હડતાલ પર ઉતર્યા હતા. સરકારે ડોક્ટરોની પાંચમાંથી ત્રણ માંગણી સ્વીકારી હતી, ત્યારબાદ ડોક્ટરોએ હડતાલ સમેટી હતી.
માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝ્ઝુ ભારત પ્રવાસે પહોંચ્યા. મોહમ્મદ મુઇઝ્ઝુ દસમી ઓક્ટોબર સુધી ભારતમાં રહેશે. વિદેશ મંત્રી એસ જયશંકર સાથે તેમણે મુલાકાત કરી. પ્રધાનમંત્રી મોદી સાથે પણ દ્વિપક્ષીય વાતચીત કરશે. આ ઉપરાંત મુંબઈ અને બેંગલુરુ પણ જશે. ગયા વર્ષે મોહમ્મદ મુઇઝ્ઝુએ માલદીવની સત્તા સંભાળી હતી. ત્યારબાદ માલદીવ અને ભારતના સંબંધ વચ્ચે તણાવ પેદા થયો હતો. ચૂંટણી સમયે તેમણે ઇન્ડિયા આઉટનો નારો પણ આપ્યો હતો. નરેન્દ્ર મોદીના નેતૃત્વ અને માર્ગદર્શનમાં ગુજરાતની વિકાસ યાત્રાને સોમવારે ત્રેવીસ વર્ષ પૂર્ણ. સાતમી ઓક્ટોબર બે હજાર એકના દિવસે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે નરેન્દ્ર મોદીએ શપથ લીધા હતા. ત્યારથી અત્યાર સુધીની ત્રેવીસ વર્ષની સંકલ્પ સિદ્ધિની ગાથા જન જન સુધી પહોંચાડવા સાતમી ઓક્ટોબરથી પંદરમી ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહની ઉજવણી કરાશે. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે પ્રયાગરાજ મહાકુંભ મેળાનો લોગો કર્યો લોન્ચ. દર બાર વર્ષે મહાકુંભનું આયોજન થાય છે. આવતા વર્ષે પ્રયાગરાજમાં મહાકુંભ યોજાશે. આ પહેલા બે હજાર તેરમાં મહાકુંભનું આયોજન કરાયું હતું. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે મહાકુંભ મેળાની તૈયારીઓ અંગે અધિકારીઓ સાથે સમીક્ષા કરી. બેઠકમાં સાધુ સંતો પણ ઉપસ્થિત રહ્યા. ઉત્તર પ્રદેશના બાગપતમાં બ્રાન્ડેડના નામે ડુપ્લિકેટ પાણીની બોટલ વેચતા શખ્સો સામે કલેક્ટરની કાર્યવાહી. કલેક્ટર જીતેન્દ્રસિંહે જ્યારે પીવા માટે પાણીની બોટલ ઉપાડી તો બોટલનું નામ જોઈ ચોંકી ઉઠ્યા. બોટલ પર બિસ્લેરીના ભળતા નામનું સ્ટીકર હતું. તાત્કાલિક તેમણે બોટલ બનાવનાર એકમ પર દરોડો પાડ્યો અને બોટલના જથ્થા પર બુલડોઝર ફેરવી દીધું. દિલ્હીની રામલીલામાં બની કરુણ દુર્ઘટના. રામનું પાત્ર ભજવતા કલાકારને ચાલુ કાર્યક્રમે હાર્ટ એટેક આવ્યો. અચાનક છાતીમાં દુખાવો થતા તેઓ સ્ટેજ પાછળ ચાલ્યા ગયા અને બાદમાં ઢળી પડ્યા. આયોજકોએ સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યા, પરંતુ તબીબે તેમને મૃત જાહેર કર્યા. ટેસ્લાના માલિક એલન મસ્ક ખુલીને ડોનાલ્ડ ટ્રમ્પના સમર્થનમાં ઉતર્યા. તેરમી જુલાઈ પૂર્વે રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ પર જે સ્થળે ફાયરિંગ થયું હતું તે જ સ્થળે ટ્રમ્પની રેલી યોજાઈ, જેમાં એલન મસ્ક ડોનાલ્ડ ટ્રમ્પ સાથે મંચ પર જોવા મળ્યા. એલન મસ્કે કહ્યું, બંધારણને બચાવવા ટ્રમ્પનું જીતવું જરૂરી. આ તરફ ટ્રમ્પે બાઇડન પર નિશાન સાધ્યું, કહ્યું, એક રાષ્ટ્રપતિ સીડી નથી ચડી શકતા, જ્યારે બીજા રાષ્ટ્રપતિ ગોળી ખાઈને પણ લડી રહ્યા છે. ભરૂચના સાંસદ મનસુખ વસાવા અધિકારીઓ પર અકળાયા. નેત્રંગમાં સેવા સેતુ કાર્યક્રમમાં ન તો પ્રાંત અધિકારી આવ્યા, ન તો ટીડીઓ અને મામલતદાર, જેને લઈ સાંસદ મનસુખ વસાવા લાલઘૂમ થયા. મનસુખ વસાવાએ રોષ વ્યક્ત કર્યો કે આદિવાસી વિસ્તારમાં કાર્યક્રમ છે એટલે શું બધાએ વેઠ ઉતારવાની? મનસુખ વસાવાએ ચૂંટાયેલા પદાધિકારીઓને કહી દીધું કે અધિકારીઓની ખુશામત કરવાની બંધ કરી દો.
પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલના આરોપનો સૌરાષ્ટ્ર ઓઇલ મિલ એસોસિએશનના પ્રમુખે આપ્યો જવાબ. થોડા દિવસ પહેલા નીતિન પટેલે લગાવ્યો હતો આરોપ કે ઓઇલ મિલો તેલમાં ભેળસેળ કરે છે. જો કે સૌરાષ્ટ્ર ઓઇલ મિલ એસોસિએશનના પ્રમુખ કિશોર વિરડિયાએ પલટવાર કર્યો કે તેલમાં ભેળસેળ આજકાલની વાત નથી, અનેકવાર સરકારને રજૂઆતો કરી. કિશોર વિરડિયાએ દાવો કર્યો કે ભેળસેળ ઓઇલ મિલરો નહીં પરંતુ તેલનું પેકેજિંગ કરનારા કરે છે. ગ્રાહકોએ જ વિચારવું જોઈએ કે છવ્વીસો રૂપિયામાં મળતો તેલનો ડબ્બો જો એકવીસો રૂપિયામાં મળે તો કઈ રીતે તે ચોખ્ખું તેલ હોય? સુરતના માંડવીમાં વિદ્યાર્થીનીની છેડતી કરનાર આશ્રમ શાળાના આચાર્યની ધરપકડ. આરોપી આચાર્ય યોગેશ પટેલ ચોવીસ વર્ષથી શાળામાં ફરજ બજાવે છે. આચાર્ય સામે પોક્સો અને એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધી અને ધરપકડ કરાઈ. હાલમાં જ આદિજાતિ વિભાગ મંડળના અધિકારીઓએ આશ્રમ શાળાની મુલાકાત લઈ ગૃહમાતા અને બાળકીઓને મળ્યા. આ સમયે ગૃહમાતા અને બાળકીઓએ પોતાની વેદના ઠાલવતા અધિકારીઓ ચોંકી ઉઠ્યા હતા. મધ્યપ્રદેશના ભોપાલમાં ઝડપાઈ એમડી ડ્રગ્સ બનાવતી high tech factory. Gujarat A T S અને એનસીબીની ટીમે બાતમીના આધારે ભોપાલના બગરોડા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં દરોડો પાડ્યો. ફેક્ટરીમાંથી નવસો સાત કિલો એમડી ડ્રગ્સનો જથ્થો મળી આવ્યો, જેની આંતરરાષ્ટ્રીય બજારમાં કિંમત એક હજાર આઠસો ચૌદ કરોડ રૂપિયાની આસપાસ. આ ઉપરાંત ડ્રગ્સ બનાવવા માટેનું પાંચ હજાર કિલો રો મટીરીયલ પણ કબજે કરાયું. પોલીસે બે આરોપીની ધરપકડ કરી. પચીસો વાર જગ્યામાં પતરાના શેડમાં ધમધમતી ફેક્ટરી હાઈટેક ફેક્ટરી હતી. એક દિવસમાં પચીસ કિલો એમડી ડ્રગ્સ બનાવવાની તેની ક્ષમતા હતી. ઓગણીસ વર્ષથી ફરાર આરોપીની સુરત પોલીસે જમ્મુ કાશ્મીરમાંથી ધરપકડ કરી. આરોપી નિશાર અહેમદ ઓગણીસ વર્ષથી ફરાર હતો. તેના પર પાકિસ્તાન અને અફઘાનિસ્તાનમાંથી ડ્રગ્સ લાવવાનો આરોપ છે. વર્ષ બે હજાર દસમાં સુરતમાં દસ કિલો ડ્રગ્સ લવાયું હતું, જેમાં આરોપી નિશારનું નામ ખુલ્યું હતું. સુરત પોલીસ તેને ત્યારથી શોધી રહી હતી, પરંતુ તે હંમેશા ચકમો આપીને ભાગી છૂટતો. આખરે તેને ઝડપી અને સુરત લવાયો. સુરતના લિંબાયત અને ઉધનામાં વોટર રિચાર્જ બોરનું જળ શક્તિ મંત્રી સી આર પાટીલના હસ્તે ખાતમુહૂર્ત. આ અવસરે પાટીલે એલાન કર્યું કે જે સ્થળે વરસાદી પાણી ભરાય છે તેનું લોકેશન શોધી ત્યાં બોર બનાવાશે, જેથી પાણી ભરાવાની સમસ્યા તો દૂર થશે જ, પરંતુ વહી જતા પાણીનો બચાવ થયો. પ્રથમ તબક્કામાં ચોવીસ હજાર બોર બનાવાશે, જેની શરૂઆત સુરતથી થશે. વડોદરાના નાગરવાડા વિસ્તારમાં ત્રણ મહિનાથી દૂષિત પાણીનું વિતરણ. સ્થાનિકોના મતે પાણી દૂષિત આવે છે અને દુર્ગંધ મારતું હોય છે. નગરપાલિકા અને કોર્પોરેટરને જાણ કરાઈ તેમ છતાં દૂષિત પાણી કેમ આવે છે તે અંગે કોઈ કામગીરી નથી કરાઈ. કોર્પોરેટરોએ પાણીના ટેન્કર મોકલવાની વાત કહી, પરંતુ કોઈક દિવસે ટેન્કર આવે છે, કોઈક દિવસ નહીં. હાલ તો વેચાતું પાણી લેવા માટે સ્થાનિકો મજબૂર બન્યા છે.
ભાવનગરમાં નેશનલ હાઈવે ઓથોરિટીનું કામ પોલીસ કર્મચારીઓએ કર્યું. અકવાડા રોડ પર એક વર્ષથી ખાડાનું સામ્રાજ્ય. અનેકવાર નેશનલ હાઈવે ઓથોરિટી સમક્ષ રજૂઆત કરાઈ, પણ રસ્તાનું સમારકામ ન કરાયું. અંતે ટ્રાફિક પોલીસના જવાનોએ ખાડા પૂર્યા. ભાવનગરમાં સૌની યોજનાની પાઇપલાઇન તોડી નંખાઈ. નર્મદાની સૌની યોજનાની પાઇપલાઇનમાં લીકેજ કરી પાણી ચોરવામાં આવી રહ્યું છે. એન્જિનિયરે અજાણ્યા શખ્સો વિરુદ્ધ સોનગઢ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવ્યો. ચાર વર્ષ પહેલા ભાવનગર શહેરમાં બોર તળાવ સુધી સૌની યોજનાની પાઇપલાઇન નાખવામાં આવી હતી. હાલમાં જ નર્મદાના નીરથી બોર તળાવ ભરવામાં આવ્યું હતું. તેવામાં સિહોર તાલુકાના વાવ ગામની સીમમાં એકસો સાહીઠ કરોડના ખર્ચે બનેલી પાઇપલાઇન તોડવામાં આવી છે. ટી ટ્વેન્ટી મહિલા વિશ્વકપમાં ભારતે પાકિસ્તાનને છ વિકેટે હરાવ્યું. ટોસ જીતી પાકિસ્તાને પહેલા બેટિંગ કરવાનો નિર્ણય કર્યો. આઠ વિકેટના નુકસાને પાકિસ્તાને એકસો પાંચ રન ફટકાર્યા હતા. ભારતે એકસો છ રનના લક્ષ્યને ઓગણીસ ઓવરમાં ચેઝ કર્યો.
પૂરમાં ખરડાયેલી સરકારની છબી સુધારવા શહેરને પંદર દિવસમાં ઊભું કરી દેવા તાકીદ. વડોદરામાં રાજ્ય સરકારના પ્રિન્સિપાલ સેક્રેટરીએ પાલિકાના અધિકારીઓનો બંધ બારણે લીધો ક્લાસ. રસ્તા, ખાડા, ડિવાઈડર, પાણી, ડ્રેનેજના પ્રશ્નો સહિત વિકાસ માટે એક્શન પ્લાન મોકલો, ખર્ચ મંજૂર કરાશે તેવી પણ કરી વાત. પૂર બાદ સરકારે વડોદરા અને વડોદરાવાસીઓ માટે કોઈ જ કામગીરી કરી નથી તે પ્રકારનું ચિત્ર ઉપસ્યું, ત્યારે શહેરને ઊભું કરવા જેટલા ભંડોળની જરૂર હશે તેને કરાશે મંજૂર. ધોરણ બારના પેપર તપાસવામાં ભૂલ કરનારા એકસો એકવીસ શિક્ષકોને બે લાખનો દંડ. દંડ ભરનારા શિક્ષકોને રસીદ રજૂ કરવા માટે જિલ્લા શિક્ષણ અધિકારીએ આદેશ કર્યો. ખોટી રીતે માર્ક્સ કાપી લેવાયાની થઈ હતી ફરિયાદો. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડે લીધેલી ધોરણ બારની પરીક્ષામાં ઉત્તરવહી ચકાસણીમાં એકસો ઓગણચાલીસ ઉત્તરવહીઓ મળીને કુલ એક હજાર નવસો સડસઠ માર્ક્સની ભૂલ થયાની ફરિયાદો ઉઠી. અગિયારમી ઓક્ટોબરે યોજાશે વરદાયની માતાજીનો પલ્લી મેળો રૂપાલમાં. પલ્લી મેળાના ખાસ દિવસે દૂર દૂરથી ભક્તો આવે છે માં વરદાયનીના દર્શને. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ એસટી બસોની સુવિધા કરાઈ. પલ્લી મેળાના આગલા દિવસ અને પલ્લી મેળાના પછીના દિવસે રૂપાલ ગયેલા માઈ ભક્તોને નગરના ડેપો સુધી લાવવા અને લઈ જવા માટે પંદર બસોને સ્ટેન્ડ બાય રાખવામાં આવશે.